પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. શ્રાવણ માસનો પ્રારંભ થતા હાલોલ નગરના શિવાલયોમાં શિવ ભક્તો ઉમટ્યા છે. આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને તે પણ સોમવાર, જેને લઈ શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલોલ નગર સહિતના શિવાલયોમાં ભાવિકોની ભારે ભીડ ઉમટી છે. શિવ મંદિરોને શણગારથી સજાવવામાં આવ્યા છે. બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે શિવાલયો. લઘુરુદ્ર યજ્ઞ સહિત આયોજનો કરવામાં આવશે. તો હાલોલના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ માસમાં શિવ ભક્તો શિવ ભક્તિમાં લીન થઈ ભોલેનાથના દર્શન કર્યા. તો શિવલિંગ પર દૂધ બિલીપત્ર અર્પણ કરી ભક્તોએ કર્યા દર્શન. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, આજે શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને તે પણ આજે સોમવારનો દિવસ છે, શું છે વધુ વિગતો, કેવો માહોલ છે હાલ?
જે ચોક્કસથી માસૂમ વાત કરીએ તો આજથી શ્રાવણ માસનો આરંભ થયો છે. શ્રાવણ માસના પ્રથમ દિવસ અને તે પણ સોમવારનો દિવસ, જેને લઈ શિવ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલોલ નગરમાં આવેલ તમામ શિવાલય મંદિરો ખાતે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શિવ ભક્તો શિવજીના દર્શન કરવા ઉમટ્યા છે. ત્યારે મંદિર પરિસરો હર હર મહાદેવ અને ઓમ નમ શિવાયના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ભગવાન શિવજીની આરાધના માટે શ્રેષ્ઠ ગણાતા શ્રાવણ માસનો આજથી આરંભ થતાં ભક્તો આજે સોમવારે વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ઉમટ્યા છે, જેને લઈ શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી રહી છે અને લાંબી કતારો પણ જોવા મળી રહી છે. જ્યારે મંદિરોને ફૂલોના શણગારથી સજાવવામાં પણ આવ્યા છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે લઘુ રુદ્ર યજ્ઞ સહિત વિવિધ આયોજનો પણ કરવામાં આવ્યા છે. જ્યારે શિવ ભક્તો શિવલિંગ પર દૂધ બીલીપત્ર અર્પણ કરી ભક્તોએ શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો હાલોલ નગરના શિવાલયોમાં શિવ ભક્તો ઉમટ્યા છે. આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને તે પણ સોમવાર છે, જેને લઈને શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલોલ નગર સહિતના શિવાલયોમાં ભાવિકોની ભારે ભીડ ઉમટી છે. શિવ મંદિરોને શણગાર કરવામાં આવ્યું છે. બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે. લઘુરુદ્ર યજ્ઞ સહિત આયોજનો કરવામાં આવશે. તો હાલોલના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભીડ ઉમટી છે.